નમસ્કાર. આજના અભ્યાસમાં આપણે આધ્યાત્મિક જ્ઞાન દ્વારા મોક્ષની પ્રાપ્તિનો અભ્યાસ કરીશું. જ્ઞાન દ્વારા જ શાંતિ પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક જ્ઞાન માનવીની પશુતાનો નાશ કરી અને માનવ બનાવે છે. વળી નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમ ઇહ વિદ્યતે. આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું નિઃસંદેહ બીજું કશું જ નથી. અહીં જે જ્ઞાનની વાત કરવામાં આવી છે તે માનવતાના આધ્યાત્મિકતાના ક્ષેત્ર સુધી લઈ જનારા પવિત્ર જ્ઞાનની છે. કપિલ ગીતામાં કપિલ મુનિ કહે છે કે સર્વમ પાવયતે જ્ઞાનમ યો જ્ઞાનમ હિ અનુવર્તતે. અજ્ઞાનતાપૂર્વક કરેલ વેદ અધ્યયન પણ વિનાશકારી બની શકે છે. ઉન્નતિના શિખરો સુધી લઈ જનારું બૌદ્ધિક જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાનમાં તફાવત છે. એમ તો વૈજ્ઞાનિકો ખૂબ જ જ્ઞાની છે, પણ તેને બ્રહ્માનુભૂતિ થતી નથી, કારણ કે તેઓ બૌદ્ધિક જ્ઞાન ધરાવે છે. આધ્યાત્મિક જ્ઞાન એટલે ધાર્મિક ગ્રંથોનું અધ્યયન કરવું, મંદિર જવું, આરતી કરવી, રામાયણ કે ભાગવતની પારાયણ વાંચવી કે સાંભળવી તે નહીં, પરંતુ સ્વયંની ઓળખ થાય, આત્મા જ પરમાત્મા છે, તેનાથી અવગત થાવ, સર્વત્ર પરમ તત્વની સત્તાના દર્શન કરે તે આધ્યાત્મિક જ્ઞાન. આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આત્મતત્વનું જ્ઞાન હોવું જરૂરી છે. માટે કૃષ્ણ પ્રથમ અર્જુનને આત્મતત્વનું જ્ઞાન આપીને જ્ઞાનના માર્ગે દોરી જઈ અને સ્વધર્મ તથા યુદ્ધની અનિવાર્યતા સમજાવે છે. કૃષ્ણ કહે છે કે પ્રથમ તો તું જેમના માટે શોક કરવો જરૂરી નથી તેનો શોક ન કર, કારણ કે જ્ઞાનીજનો શોક કરતા નથી. આ શરીર નાશવંત છે. ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. એટલે કે આત્મા અમર છે, તેનો વિનાશ કરવો શક્ય નથી, કારણ કે ન અયમ હંતિ ન હન્યતે. આત્મા નથી તો કોઈને હણતો કે નથી કોઈના દ્વારા હણાતો. જેમ આપણે જૂના વસ્ત્રો બદલાવીને નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, તેમ આત્મા પણ નવું શરીર પામે છે. વળી એ જ આત્મજ્ઞાન અનુગીતામાં અર્જુનની શાંત અવસ્થામાં કૃષ્ણ કાશ્યપ અને સિદ્ધ પુરુષના ઇતિહાસ દ્વારા જણાવે છે.
પશ્યન્તિ એવં વિદ્યાઃ સિદ્ધા જીવં દિવ્યેન ચક્ષુષા. જ્ઞાનરૂપી નેત્રવાળો મનુષ્ય પોતાના દિવ્ય નેત્રો દ્વારા જીવનને જન્મતો, મરતો અને ગર્ભમાં પ્રવેશતો જોઈ શકે છે. આત્મા અચ્છેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય, અશોષ્ય તથા નિત્ય, સર્વવ્યાપી, અચળ, સ્થિર તેમજ સનાતન છે. માટે તું શોકનો ત્યાગ કરી મારામાં શ્રદ્ધાવાળો થા અને યુદ્ધ કર. અહીં કૃષ્ણ સંસારની વાસ્તવિકતા અને પરમ તત્વની સર્વવ્યાપકતાના દર્શન કરાવે છે. સંસારના અનેક પ્રકારના દુઃખોનો સામનો કરવા માટે જ્ઞાન ઉપકારક છે તે સમજાવતા જ્ઞાનને વિવેક જ્ઞાનરૂપી તલવાર કહી છે. જ્ઞાનીજન કોઈ પણ પરિસ્થિતિનો સામનો હસતા મુખે કરી લે છે. તેઓ સામાન્ય મનુષ્યની માફક હાહાકાર મચાવતા નથી. પોતાના પર આવી પડેલ આપત્તિ માટે તેઓ ઈશ્વરને દોષિત માનતા નથી. તેઓ હંમેશા ઈશ્વર ઈચ્છા બળવાન માનનારા હોય છે. વેદ, પુરાણ વગેરેનું અધ્યયન સર્વના આત્મકલ્યાણ માટે કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાનનો અર્થ શુદ્ધિ બતાવે છે, એટલે કે શુદ્ધ બુદ્ધિ દ્વારા થતું અનુભવજન્ય જ્ઞાન. જ્ઞાન અને કર્મ બંને પરસ્પર વિરોધી નથી, પરંતુ એકબીજાના પૂરક છે. જ્ઞાનયુક્ત કર્મ થકી જ બ્રહ્મજ્ઞાન શક્ય છે. પરાશર મુનિ કહે છે કે જ્ઞાનમ જ્ઞાનગતિઃ પુરા. કોઈ સામાન્ય મનુષ્યનો સાધુ સાથે સંગ થતાં તે ભક્તિના માર્ગે વળે છે. તેમ કર્મનો જ્ઞાન સાથે સંગ થતાં પરબ્રહ્મની પ્રાપ્તિ માટે તે તત્પર બને છે. જેમ કમળ કાદવથી મલિન થતું નથી, તેમ મનુષ્ય જ્ઞાન થયા પછી તે વિષયોથી મલિન થતા નથી અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાનરૂપી લગામથી જે મનુષ્ય મોક્ષ માર્ગે જાય છે તે જ બુદ્ધિમાન છે.